Mula ni Bhaji આટલી બધી ટેસ્ટી બનતી હોય છે, મને તો ખબર જ નહોતી. પહેલી જ વાર બનાવી અને પહેલી જ વાર ખાધી પણ છે મેં. જેને બાજરીના રોટલા સાથે ખાવાની હોય, બહુ જ મજા આવી જાય ને બહુ જ ટેસ્ટી બનતી હોય છે. તો આજે હું બનાવું છું Mula ni Bhaji. તો Mula ni Bhaji બનાવવા માટે મેં અહીંયા બે ત્રણ મૂળા લીધા છે. ગામડેથી ગયા હતા તો ગામડેથી મૂળા લાવ્યા હતા. તો થયું પતિદેવને બહુ પસંદ છે એટલે આજે Mula ni Bhaji બનાવવી જોવે, તો મેં Mula ni Bhaji બનાવવાનું શરૂ કરી દીધું. તો સૌપ્રથમ તો મેં બધા જ મૂળાના પાંદડા કાપી અને તેમાંથી જે જાડી રગો હતી તે કાઢી લીધી અને જે મૂળો હતો તેની આ રીતે છાલ ઉતારી લીધી. તો આ રીતે મેં મૂળાની છાલ ઉતારી અને પછી તેને ગોળ રાઉન્ડ શેપમાં કાપી લીધા હતા. તેને સાવ પાતળા કાપવાના છે, બહુ જાડા નથી રાખવાના. તો મેં આ રીતે મૂળા બધાએ કાપી લીધા. મૂળાના પાન અને મૂળા બંને કાપી લીધા છે. તો હવે આને જેમ આપણે બટેટા બાફીએ તે રીતે બાફી લેવાના છે. તો મેં અહીંયા મૂળાના પાનને એક તપેલામાં નાખી દીધા છે અને પછી તેમાં બે ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. તો બે ગ્લાસ પાણી ઉમેરી અને ઢાંકી અને થોડીવાર માટે તેને બફાવા દેશું. જો Mula ni Bhajiને તમારે બાફ્યા વગર બનાવવી હોય તો તે રીતે પણ બનાવાય છે, પણ મેં અહીંયા બાફીને બનાવી છે, કારણ કે બાફીને બનાવીએ તો બહુ સરસ બની બનતી હોય છે. તો Mula ni Bhaji હવે આપણી લગભગ બફાઈ ગઈ છે. હા, મેં બીજી કે ત્રીજી વખત જોયું છે ત્યારે બફાઈ ગઈ છે. હવે લગભગ દસથી પંદર મિનિટ થઈ છે બફાતા આની. તો આ રીતે મેં એને એક થાળીમાં કાઢી અને ઠરવા મૂકી દીધી હતી. તો હવે તેને આ રીતે ફૂલ દબી અને પાણી નિતારી લેવાનું છે. તો મેં આ રીતે Mula ni Bhajiમાંથી પાણી નિતારી લીધું. તો હવે ગેસ ઉપર એક કઢાઈ ચડાવી અને તેમાં મેં ત્રણથી ચાર પાવડા, ટોટલ ચાર પાવડા તેલ લીધું છે. તેલ આમાં વધારે જોઈતું હોય છે, કારણ કે ભાજીમાં દેખાય નહીં તેલ બહુ. તો તેલ ગરમ થઈ જાય એટલે વઘાર માટે એમાં રાઈ નાખી દેવાની છે અને રાઈ આપણી સાવ બધી જ ફૂટી જાય પછી તેમાં આખું જીરું નાખવાનું છે. તો હવે રાઈ બધી જ ફૂટી ગઈ છે, તો હવે હું એમાં આખું જીરું ઉમેરી દઉં છું. તો હવે મેં અહીંયા થોડી લસણની કળી લીધી છે, તેને પણ આ રીતે વઘારમાં જ નાખી દેવાની છે. કોઈ પણ ભાજી બનાવતા હોય તો તેમાં લસણની કળી તો નાખવાની જ હોય છે, તેનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો લસણની કળી નાખી અને પછી જે પાણીની તારેલી ભાજી હતી તેને મેં નાખી દીધી છે તેલમાં અને પછી તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. Mula ni Bhaji કોને કોને ભાવે છે તો તે કોમેન્ટ કરજો. અને હવે પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે.
તો મીઠું મેં બાફવામાં નહોતું નાખ્યું, એટલે આમાં થોડું વધારે નાખવાનું. તમે બાફવામાં નાખો તો પણ ચાલે. અને હવે પછી એક ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું અને એક ચમચી મેં અહીંયા લસણવાળું મરચું નાખ્યું છે. જો લસણવાળું ન હોય તો પણ ચાલે. તો Mula ni Bhaji બે રીતે બનતી હોય છે. જો આમાં તમે ચણાનો લોટ નાખો તો પણ બહુ ટેસ્ટી બને છે, પણ ઘણાને ચણાના લોટવાળી ન ભાવતી હોય તો આમનામ પણ બનાવી શકાય છે. તો મેં અહીંયા થોડી Mula ni Bhaji કાઢી લીધી હતી અને પછી થોડી ભાજીમાં ચણાનો લોટ ઉમેર્યો હતો. એટલે મેં બંને રીતે બનાવી હતી ભાજી. કઈ વધારે ટેસ્ટી બને છે તે જોવું હતું મારે પણ, કારણ કે મેં પણ પહેલી વાર બનાવી હતી. તો સાચું બંને જ ભાજી એક જ સરખી બની હતી, બહુ જ ટેસ્ટી બની હતી અને બાજરીના રોટલા સાથે આને મેં સર્વ કરી હતી, બહુ જ ટેસ્ટી બનતી હોય છે.